અંજાર ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, ત્યારે ખાસ કરીને અંજાર તાલુકાના ખંભરા ગ્રામ પંચાયતના સદભાવના પેનલના વોર્ડ નંબર 1માં રતનબા રમુભા ચૌહાણ, વોર્ડ નંબર 4માં રાજેશ કરશન સોઢા વિજેતા. અંજારના ખંભરામાં સદભાવના પેનલના રતનબા રમુભા ચૌહાણ વિજેતા. ઝરૂમાં સરપંચ પદે જસુબેન આહિર વિજેતા. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં તાલુકાના ખંભરા ગ્રામ પંચાયતના સદભાવના પેનલ વોર્ડ નંબર 1ના રતનબા રમુભા ચૌહાણ 117 મતે વિજેતા થયા છે. વોર્ડ નંબર 3માં લક્ષ્મીબેન મહેશ્વરી 38 મતે વિજેતા થયા છે. વોર્ડ નંબર 4માં રાજેશભાઈ કરસનભાઈ સોઢા 31 મતે વિજેતા થયા છે. અંજાર ગ્રામ પંચાયતની 17 ગામોની મતગણતરીનું કામ ચાલુ છે, ત્યારે ખાસ કરીને ઝરુ ગ્રામ પંચાયતના સરપંચ પદે જસુબેન આઈ 352 મતથી વિજેતા થયા છે. અંજાર તાલુકાના રાપર ગામના રતાભાઈ વેલાભાઈ બાળાનો 31 મતે વિજય થયો છે. ઝરુ ગ્રામ પંચાયતના જસુબેન આહિરનો પણ વિજય થયો છે. મોટા ભાગના પરિણામો આવવાની તરફેણમાં છે. વિજય સરઘસ નીકળી રહ્યા છે અને લોકો આનંદ વિભોર બની ગયા છે.
આવું છું અને રાજેશ ઝરુ મારું નામ છે.
જી, શું કહેશો ઇલેક્શનને લઈને?
ઇલેક્શનમાં ખૂબ સારો માહોલ હતો. દિલગીરીથી લોકશાહીપૂર્વક બધા લડ્યા અને અંતે નિંગાળ ગામની જનતાએ મને 120 જેવી સરસાઈથી બહુમતી આપી છે. નિંગાળ ગામની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, કેમ કે એક ખેડૂતના દીકરાને આટલી લીડથી નિંગાળ ગામની જનતાએ ચૂંટ્યો છે, એટલે એનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
શું શું મુદ્દા લઈને ચૂંટણી?
હું ચૂંટણી લડ્યો ત્યારે ગામની અંદર રોડ, રસ્તા, ગટરના મુદ્દા હતા. ગામના જળ રિચાર્જનો જે પ્રશ્ન હતો એ વિષયને લઈને હું ચૂંટણી લડ્યો હતો. ગામનું જે ગૌધન છે એના ઉપર પંચાયત કાંઈ ને કાંઈ એક્શન લે અથવા એનો વિકાસ થાય એ મુદ્દે પંચાયત પ્રયત્ન કરે, એવો શાયદ કચ્છ અથવા અંજારની અંદર ફર્સ્ટ એવો હું ઉમેદવાર રહીશ કે ગામના ગૌધનને વિષયનો મુદ્દો ચર્ચામાં લઈ અને હું ચૂંટણી લડ્યો હતો. તો આ વિષય ઉપર મેન જે મુદ્દા હતા, શિક્ષણ, આરોગ્ય, આ બધા વિષયોને લઈને જનતાએ મારો સ્વીકાર કર્યો છે.
કેટલા ઉમેદવાર ઊભા હતા?
ટોટલ સરપંચ પદ ઉપર 3 ઉમેદવાર ઊભા હતા.
જત મહેફૂઝાબાની યુસુફભાઈ જત છે. હું મથણા ગામથી આવી છું. આખા મથણા ગામનું હું આભાર વ્યક્ત કરું છું, જેમને મને સરપંચ પદે ઊભા રાખ્યા છે. હું 529 મતે જીતી છું.
જી, આવનાર સમયમાં શું?
હું આવનાર સમયમાં આવનારી પેઢી માટે રમતગમતના સાધનો, ગટરની વ્યવસ્થા, રોડની વ્યવસ્થા, એવું બધું કામ કરીશ. સીસીટીવી કેમેરા લગાવીશ, જ્યાં જરૂર હશે ત્યાં જઈને હું પોતે જઈને બધી સાવચેતી રાખીશ. અમારા નાના છોકરા માટે રમતગમતના સાધનો લઈ આવીશ. ગટર, જ્યાં ગટરની વ્યવસ્થા છે ત્યાં ગટર વ્યવસ્થા ઊભી કરીશ. પાણીની વ્યવસ્થા છે ત્યાં પાણીની વ્યવસ્થા ઊભી કરીશ. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, એના બધા માટે હું અલગ અલગ કેમ્પ લગાવીશ, મેડિકલ કેમ્પ લગાવીશ. એવું બધું હું ગામના આગળ જતા એનું ગામનો વિકાસ કરવા ઈચ્છું છું.
જી, લોકોએ તમારા ઉપર શું કારણથી ભરોસો કર્યો, શું લઈને ગયા હતા?
કારણ કે હું મથાળા ગામની દીકરી અને મથાળા ગામની નો છું. મારા પપ્પાએ મથાળાના અને મારા સાસરાએ મથાળાના જ છે.
જી
એટલે મથાળા ગામના વિકાસવાનો અમારે પહેલેથી જ હતો કે મથાળા ગામમાં રહીને મને આગળ વિકાસ કરવો છે. હું પોતે એક એડવોકેટ છું. આજે હું મારા સાસરામાં રહીને ભણું છું. આજે હું એડવોકેટ પદ ઊભો કરું છું મારા સાસરામાં રહીને, મારા સાસરિયાના સપોર્ટથી આગળ ને મારા માતા પિતાના આ સપોર્ટથી આગળ આવી છું.
જી, આપણે તમારી પહેલી ટર્મ છે ને?
હા, પહેલી જ વાર.
જી, આભાર. કયા ગામથી આવો છો?
ખંભરા.
જી, શું નામ છે મિત્રોનું?
પ્રકાશ હુંબલ.
જી, કેટલા મતથી વિજેતા થયા છો અને શું કહેવા?
700થી વધારે મતથી અમારી સદભાવના પેનલ આખી વિજેતા બની છે, 756 વોટથી.
જી, શું મુદ્દા લઈને ઉતર્યા હતા મેદાનમાં?
ગામની સફાઈના મુદ્દા હતા, ગટર લાઇનના મુદ્દા હતા, પાણીના પ્રશ્નો હતા, રોડ લાઇટના પ્રશ્ન હતા, સીસીટીવી કેમેરાના પ્રશ્નો હતા, સામાજિક ધાર્મિક સ્થળોના મુદ્દા હતા. એ તમામ મુદ્દાઓમાં પબ્લિકે મને જનસમર્થન આપ્યું છે.
જી, જાગૃત તમે વકીલ પણ છો, શું કહેશો લોકોને?
લોકોને ખંભરાને એમ કહીશ કે સૌ સાથે મળી અને અમે કાર્ય કરશું અને ખંભરા ગામના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનીશ.
જી, વિશેષમાં કઈ?
બસ, વિશેષમાં કાંઈ નહીં.
ક્યાંથી આવ્યા છો અને શું નામ છે?
અમે વીડી ગામથી આવ્યા છીએ. આ અમારી સંપૂર્ણ ટીમ છે અને અમારી સંપૂર્ણ ટીમ વતી હું અમારા ગ્રામજનોનો આભાર અમે વ્યક્ત કરીએ છીએ કે જે અમારી પેનલ ઉપર ભરપૂર વિશ્વાસ મૂકી અને અમે જંગી બહુમતીથી વિજય બનાવેલ તે બદલ અમે અમારા ગામના તમામ હિન્દુ મુસ્લિમ બધા મતદાતાઓના આભારી છીએ અને અમારી પેનલથી જેટલું થશે એટલું અમારા ગામ વીડીનો વિકાસમાં વધુમાં વધુ રીતે આગળ વધારવાની કોશિશ કરશું.
કેટલા મતથી જીત્યા છે?
અમે 400 ને ઉપર 36 મત જેવી લીડ અમને મળેલી છે.
શું નામ છે?
અમારા સરપંચ અમિત મુસા જત અને અમારા તમામ સભ્યો, 7 સભ્યોથી અમારી પેનલ વિજય થયેલ છે.
શું શું ખૂટતી કરી હતી ગામમાં, શું લઈને માંગ નીકળ્યા હતા?
અમે અમારા ગામને પાણી વ્યવસ્થા હજી જેટલી છે એનાથી પણ હજી બહેતર બનાવવાની કોશિશ કરશું. જેટલા અમારા ગામમાં રોડ રસ્તા આગલી 5 વર્ષની ટર્મ અમારા જોડે જ હતી, અમે આગળનો કામ કરી નાખેલ છે અને હવે જેટલા રોડ રસ્તા કોઈ પણ એરિયામાં બાકી રહેલ હશે તે હવે અમે પહેલે એને પ્રોત્સાહન આપીને પહેલે પૂરા કરવાની કોશિશ કરશું.
ક્યાંથી આવી રહ્યા છો ને શું નામ?
મારું નામ રમેશભાઈ શામજીભાઈ ડાંગર, મારું ગામ સાપેડા. આજે ગુજરાતની અંદર જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી ત્યારે અમારા ગામના ઉમેદવાર મનુબેન ભીખાભાઈ કબીરા અને જંગી બહુમતીથી જ્યારે 1541નું વોટિંગ હતું એની અંદર 552 મતની લીડથી મનુબેન, 852 મતની લીડથી મનુબેન વિજેતા થયા છે. ત્યારબાદ અમારા ત્રણ ઉમેદવારની જો ચૂંટણી હતી એની અંદર ત્રણે ત્રણ મતલબ ટોટલ પેનલ મનુબેનની જીતી ગઈ છે અને મનુબેન 852 મતની લીડથી જંગી બહુમતીથી જીત્યા છે.
કેટલા ઉમેદવારો ઉભા રહ્યા હતા?
ચૂંટણીની અંદર ચાર ઉમેદવાર હતા અને એમાં સરપંચના એમાં ત્રણની પરાજય થયો અને મનુબેનની લીડથી જીત થયેલી છે.
શું શું મુદ્દા લઈને ગામની વચ્ચે ગયા હતા?
ગામનો વિકાસ, રોડ રસ્તા, જે ગામના જે સામાજિક જો કોઈ કાર્ય હોય, ગૌશાળાનું હોય, રોડ રસ્તા, ગટર પાણીની બધા મુદ્દા લઈ અને અમે આગળ વધ્યા અને પબ્લિકે જો અમારા ઉપર વિશ્વાસ રાખ્યો એ વિશ્વાસ કાયમ જળવાઈ રહેશે અને ગામના હર કોઈ કામ અમે તન મન ધન દિલ લગાવીને કરશું.
એક મિનિટ, રિપીટ.
વરસાણા ગામના તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. પહેલાં હું સરપંચ હતો, અત્યારે મારા ઘરેથી મારા મિસિસ છે, એ અત્યારે 135 મતે વિજય થયેલ છે અને ગામના અમે ખૂબ વિકાસના કામ કરીશું અને બધાને સર્વે સમાજને સાથે હળીમળીને કામ કરીશું.
સરપંચ શ્રી બેનનું નામ જણાવો.
દક્ષાબા અનિરુદ્ધસિંહ જાડેજા.
જી, શું ગામમાં કોઈ ખૂટતી કર્યું, શું જોઈને
મુસ્લિમ વાસમાં થોડુંક કામ બાકી છે, એ કરશું ચોક્કસથી. ગામમાં બધા કામ અમારી સાઈડ જે છે બે ભાગ છે, હિન્દુ આ બાજુ મુસ્લિમ ફળિયું છે, આ બાજુ દરબારવાસ છે. હવે થોડુંક કામ મુસ્લિમ વાસમાં બાકી છે એ અમે પૂરું કરીશું અને વહેલી તકે પૂરી કરીશું.
કયા ગામથી આવ્યા છો ને શું નામ છે સરપંચ ઉમેદવારનું?
સરપંચ ઉમેદવાર મોરસર ગામના ગ્રામ પંચાયત અંજાર તાલુકાના ધનુબેન નારણભાઈ ચાવડા 169 મોડ સરસાઈ મેળવીને જીત્યા છે મોરસર ગ્રામ પંચાયત.
જી, શું ચૂંટણી ટાઈમે ઉતર્યા હતા, શું મુદ્દાઓ લઈને ઉતર્યા હતા?
ચૂંટણી ટાઈમે સામાન્ય વિકાસમાં ગટર યોજના, પાણીની જો વ્યવસ્થા અને રોડ રસ્તા સફાઈ માટે જે આ બધા મુદ્દા ઉપર ચૂંટણી લડ્યા હતા અને અત્યારે આપણે ચૂંટાણે છે.
શું કહેશો વિશેષમાં?
વિશેષમાં ગામનું સર્વસંમતિથી કામ કરશું અને સર્વ આ બધો ગામના વિકાસને આગળ લઈ જવા માટે બધા મદદગાર ધારસ બધા સભ્યશ્રી અમારા પણ ચૂંટાણા છે, એટલે બધા સારી રીતે થશે. આવી ગયું?
હા, મારું નામ મહેબૂબભાઈ મંસૂરી, સિનુગ્રા ગામ. હાલે 2025ની પંચાયતની જે ચૂંટણી હતી તેમાં સરપંચના ઉમેદવાર તરીકે રામજીભાઈ પચાણભાઈ વિસરિયા જંગી બહુમતીથી વિજય થયા છે અને ગામની તમામ એકતા સાથે બહુ જંગી બહુમતી સાથે એમને મત આપ્યા છે ગામના લોકોએ. અને અમારી એવી અપેક્ષા છે કે આ 5 વર્ષ વિકાસના કાર્યો કરે અને તમામ સ્તરે નાનામાં નાના માણસના કામો કરે એવી અમારી અપેક્ષા છે અને અમે પણ એ વિકાસના કાર્યમાં સહભાગી થશું જેની અમે ખાતરી આપી.
કેટલા વોટથી?
686 મતે જીત્યા.
શું શું મુદ્દા લઈને
ચૂંટણીના વિકાસના જ મુદ્દા હતા કે જે આવાસની યોજનાઓ હતી, ગરીબ માણસો માટેના રહેણાંકના મકાનો અને પાણીની સુવિધામાં અમુક બાકી છે જે એ, પછી સીસીટીવી કેમેરાનું હતું, ગટર લાઈન ને રોડના કામ તો ઘણખરા થઈ ગયા છે, 70 લગભગ 30% કામ બાકી છે, જે ખૂટતા કામો છે રોડના રસ્તાના, તો એ કરવા માટે અમે આશા રાખીએ છીએ કે એ કરશે કામ.
કયા ગામથી આવો છો?
અજાપર ગામથી આવું, કરશનભાઈ ડાયાભાઈ વઘોરા મારું નામ છે.
જી, તમારા સામે કેટલા કેન્ડિડેટ ઉભા રહ્યા હતા અને કેટલા મતથી તમે જીત્યા?
અમે કાકો ભત્રીજો જ હતા.
કેટલા મતથી જીત્યા?
144 વોટ.
જી, શું મુદ્દા લઈને ગામમાં ચૂંટણીમાં ઉતર્યા હતા?
ગામમાં એક જ સ્વચ્છતા અને સારું ગામ બની શકે એ થઈ.
શું કહેશો વિશેષમાં?
વિશેષમાં બસ સર્વે ગામના હું આભારી છું, બધા યુવા વર્ગને ધન્યવાદ આપું છું કે મને જીત કરાવી.
પ્રથમ વાર ઉભા છો?
આ પ્રથમ વાર.
શું ખૂટતી કર્યું શું છે ગામને?
પૂરતી કર્યું બસ, આમ તો ગામ સ્વચ્છ જ છે બધી રીતે, હા, પણ જે કાંઈ નાના મોટા કામ છે એ સર્વે કરવાના હોય છે.
આંબાપર ગામના અમારા ઉમેદવાર શંકરભાઈ વેલજીભાઈ બકુદરા 73 મતે વિજય પ્રાપ્ત કર્યો છે.
જી.
હે, 73 મતે જીત્યા, કુલ 721 મત.
જી, શું વિઝન લઈને ગામમાં નીકળ્યા હતા?
વિઝન એક તો 25 વર્ષથી એમને સામે સરપંચના પદે અર્જણભાઈ ખાટરિયા હતા, એનું કોઈ વિકાસનું કામ 25 વર્ષ સુધી કાંઈ પણ કર્યું નહોતું. એટલા માટે એટલા મતદારો ત્રાસી ગયા હતા કે આ વખતે એને મેં કીધું કે ભાઈ શંકરભાઈને 110% અમે વિજય બનાવશું, એના થકી અમે વિજય બન્યા.
શું શું ખૂટતી કર્યું હતું ગામમાં?
બધી ખૂટતી હતી સાહેબ, ગટર નહોતું, પાણી નહોતું આવતું, સફાઈ નહોતી ગામમાં, સ્કૂલ નથી, સ્કૂલમાં શિક્ષણ બહુ નબળું છે, એના હિસાબે અમે જીત્યા છીએ અને તમામ સમાજોને અમે ભરપૂર મત આપ્યા છે.
શું શું સંદેશ દેશો વિશેષમાં?
સંદેશ એ દેશું કે હવે 5 વર્ષની અંદર શંકરભાઈ વધારેમાં વધારે ગામનો વિકાસ કરે, વધારેમાં વધારે સારા કામ કરે અને અડીખમ નેતા, કોંગ્રેસના અડીખમ નેતા, જો કચ્છ જિલ્લાનો અડીખમ નેતા હોય અર્જુન ખાટરિયા, એમને પરાજય કરી અને શંકરભાઈ વિજય મેળવ્યો છે. માટે હું શંકરભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.